નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, હવે તમારું આવતીકાલે ધોરણ 3નું અંગ્રેજી વિષયનું છેલ્લું પેપર છે અને આ પરીક્ષા પૂરી થશે એટલે તમારું વેકેશન પડી જશે અને વેકેશન પછી તમે ધોરણ 4ની અંદર આવી જશો અને આવતીકાલથી તો તમારે બધાએ પરીક્ષા પૂરી થશે એટલે ખૂબ એટલે ખૂબ આનંદમાં આવી જશો, જાણે કે જેલમાંથી છૂટા હોય એવો આનંદ તમને આવશે, બરાબર ને? તો દરેક વિદ્યાર્થીઓને આ જે તમારું વેકેશન છે એ વેકેશન ખૂબ સારી રીતે પસાર કરો એવી શુભકામનાઓને સાથે સાથે અંગ્રેજી વિષયનું જે છેલ્લું પેપર તમારું છે એમાં પણ તમે 40માંથી 40 માર્ક્સ પ્રાપ્ત કરો એવી શુભેચ્છાઓ. ચાલો, હજુ પણ જેટલા મિત્રો નથી જોડાયા એમને ફટાફટ આ જે લાઈવ વિડીયો છે, લાઈવ લેક્ચર છે તેની લિંક તમારા તમામ દોસ્તો, મિત્રો, ભાઈબંધો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો. ચાલો, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જેમ કે આરુષી, દેવિલ, હર્ષ, મિસ્ટર જયમીન, રબારી કમલેશ, હિંગોળા, હિંગોરા, ઓકે, ચાલો માઝ હિંગોરા. તો દરેકે દરેક વિદ્યાર્થીઓને ખાસ અને ખાસ અને નમ્ર વિનંતી છે કે આ વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી ફટાફટ શેર કરી દેજો. ચાલો દોસ્તો, તો હવે વધારે ટાઈમ આપણે નથી બગાડતા અને આ જે આપણું અંગ્રેજી વિષયનું જે આવતીકાલનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે તે આપણે શરૂ કરવું છે. ચાલો, તો રબારી માસૂમ, હાય. જેટલા પણ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયા છે દરેકે દરેક વિદ્યાર્થીઓનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. અને જે મિત્રો હજુ તમારા નથી જોડાયા દરેકને શેર કરી દેજો આ વિડીયો, એટલે કે દરેક વિદ્યાર્થીઓ જે છે તે જોડાઈ જાય અને આ લાઈવ લેક્ચરની અંદર જોઈન્ટ થઈ શકે અને આવતીકાલનું અંગ્રેજી વિષયનું જે પેપર છે તે સારામાં સારી રીતે આપી શકે. જો, જિલ્લા શિક્ષણ સમિતિ દ્રિતીય સત્રાંત પરીક્ષા 2025, ધોરણ 3, વિષય ઇંગ્લિશ. સમય છે તમારો આવતીકાલે 8થી 10 અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. કેટલા ગુણનું? 40 ગુણનું. અને તારીખ છે 15/4/2025 ને મંગળવાર. ચાલો દોસ્તો, હવે આમાં અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે એટલે દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર તમારે જ આપવાના છે, બરાબર? જુઓ, પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 6 માર્ક્સ છે. તો 6 માર્ક્સની અંદર તમને અનુલેખન પૂછાવાનું છે. અનુલેખન એટલે શું? તો કે તમને જેવું વાક્ય આપેલું છે એવું બેઠું વાક્ય લખવાનું છે, કોઈ પણ પ્રકારની ભૂલ કે મિસ્ટેક વગર. જોઈએ પેલું વાક્ય, The tortoise was worried because he could not fly. ચાલો, તો અહીંયા જેવું વાક્ય આપ્યું છે એવું બેઠું વાક્ય આપણે લખી નાખીએ. ત્યાર પછી છે બીજું, Tortoise will carry the stick. Tortoise will carry the stick. તો કોઈ પણ પ્રકારની ભૂલ વગર આપણે આ વાક્ય પણ લખી નાખીએ, Tortoise will carry the stick. ચાલો, ત્યાર પછી જોઈએ ત્રીજું, Lake was dry. Lake was dry. તો અહીંયા આપણે લખી નાખીએ lake was dry. ચાલો, તો આપણે આ 6 માર્ક્સ જે છે તે અહીંયા ક્લિયર થઈ ગયા, એક પણ ભૂલ નહીં હશે, પૂર્ણ વિરામની પણ આપણે ભૂલ નહીં કરી હોય તો આપણે 6 6 માર્ક્સ પૂરા.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. આપેલ શબ્દમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો. જુઓ તો અહીંયા બુક, પેન અને પેન્સિલ આપણને આપેલા છે. તો આ ત્રણેય શબ્દની અંદરથી, ઓકે, ઇરેઝર આપેલું છે, બરાબર. બુક, પેન, પેન્સિલ અને ઇરેઝર. ચાલો, આ ચારે ચાર શબ્દમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે આમાં અલગ પડતો શબ્દ છે કયો? બુક, પેન, પેન્સિલ અને ઇરેઝરમાંથી બુક અલગ પડશે, પેન અલગ પડશે, પેન્સિલ અલગ પડશે કે ઇરેઝર અલગ પડશે? ચાલો, ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. જે મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તે ફટાફટ પહેલા પ્રશ્નની અંદર શું જવાબ આવશે? જે મિત્રોએ લાઈક નથી આપી એ મિત્રો લાઈક ફટાફટ આપી દેજો. આપણી સાથે ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે પણ લાઈક ખૂબ ઓછી છે, તો ફટાફટ પહેલા લાઈક આપી દેજો અને કોમેન્ટની અંદર જણાવો અહીંયા જવાબ શું આવશે. ચાલો, રબારી માસંગ કહે છે કે બુક. ઓકે, રબારી કમલેશ કહે છે કે બુક. ચાલો, બે મિત્રો આપણને બુક કહી રહ્યા છે. ચાલો, તો શું જવાબ આવશે? તો આપણો જવાબ આવશે બુક. બંને મિત્રોનો જવાબ એકદમ પરફેક્ટ છે, એકદમ સાચો જવાબ છે. કેમ? તો કે પેન, પેન્સિલ અને ઇરેઝર છે તે લખવા અને ભૂસવાના કામમાં આવે છે, જ્યારે બુકમાં આપણે લખવાનું હોય છે અંદર. ચાલો, ત્યાર પછી છે શર્ટ, પેન્ટ અને કપ અને શૂઝ. ચાર વસ્તુ આપણને આપેલી છે, શર્ટ, પેન્ટ, કપ અને શૂઝ. ચાલો, તો આમાંથી શું અલગ પડે છે? શર્ટ, પેન્ટ, કપ કે શૂઝ? શું અલગ પડે છે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે મિત્રો, કયો જવાબ સાચો છે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવો જોઈએ. શર્ટ, પેન્ટ, કપ અને શૂઝમાંથી અલગ શું પડે છે? શું અલગ પડે છે મિત્રો? ફટાફટ જણાવજો કોમેન્ટ બોક્સની અંદર. ઓકે, ચાલો, કમલેશ કહે છે કે કપ. ચાલો, એચબી ભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હાય દેવાંશી, એચબી ભાઈ હાય. રબારી મેશપ માસુંગ કહે છે કે કપ. ઓકે, ચાલો, કમલેશ અને માસંગ બંને આપણને કપ જવાબ કહે છે, તો અહીંયા જે જવાબ છે એ પણ આવશે આપણો કપ. કેમ? તો કે શર્ટ, પેન્ટ અને શૂઝ જે છે તે આપણે પહેરીએ છીએ, બરાબર છે, પણ કપને આપણે પહેરી શકતા નથી. ચાલો, જલપા પણ આપણી સાથે જોડાઈ ચૂકી છે, ખૂબ ખૂબ તમારું પણ સ્વાગત છે. ત્યાર પછી છે ટેબલ, ફૂટબોલ, ક્રિકેટ અને ટેનિસ. ચાલો, આમાંથી કોણ અલગ પડે? ટેબલ, ફૂટબોલ, ક્રિકેટ કે ટેનિસ? આ ચારમાંથી અલગ કોણ પડે છે? ફટાફટ જણાવો. ચાલો, હું રાહ જોઈ રહ્યો છું મિત્રો તમારા જવાબની. ટેબલ, ફૂટબોલ, ક્રિકેટ કે ટેનિસ, આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. ટેબલ, ફૂટબોલ, ક્રિકેટ કે ટેનિસ? ઓમ ગેમર, ઓમ ગેમર, વાહિદ રિયાઝ, ચાલો, કેમ પટેલ, સીકે વાઘેલા, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે.
ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અહીંયા જવાબ શું આવશે? ટેબલ, ફૂટબોલ, ક્રિકેટ કે ટેનિસ? કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે મિત્રો, જવાબ શું આવશે તમારો? શેખ ફરાહ, નૈના શિયાળ. ચલો, ઘણા બધા મિત્રો આપણને જવાબ ટેબલ કહી રહ્યા છે, તો પરફેક્ટ આન્સર પણ આપણો ટેબલ જ છે, કારણ કે ફૂટબોલ, ક્રિકેટ અને ટેનિસ જે છે તે રમતના નામ છે, જ્યારે ટેબલ એ રમતનું નામ નથી. ચાલો ચોથું, મિલ્ક, વોટર, ટી અને ચેર. ચાલો આ ચાર શબ્દમાંથી શું અલગ પડશે? પંથ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, ખૂબ ખૂબ સ્વાગત. મિલ્ક, વોટર, ટી અને ચેર, આમાંથી અલગ શું પડશે? ફટાફટ. મિલ્ક, વોટર, ટી અને ચેર, આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવો. ચાલો, તો મિલ્ક, વોટર, ટી અને ચેર માંથી અલગ પડતો શબ્દ શું આવશે? તો અહીંયા જવાબ આવશે આપણો ચેર, કારણ કે જો મિલ્ક, વોટર અને ટી ને આપણે પી શકીએ, પણ ચેર જે છે તે પી શકાતી નથી. ઓકે, કમલેશ આપણને પરફેક્ટ સાચો જવાબ આપ્યો છે, જવાબ આવશે ચેર. ચાલો ઓકે, પંથ પટેલે પણ સાચો જવાબ આપ્યો છે, કમલેશે પણ સાચો જવાબ આપ્યો છે. ત્યાર પછી પાંચમું, કીબોર્ડ, માઉસ, ટેબલ અને મોનિટર, આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? કીબોર્ડ, માઉસ, ટેબલ અને મોનિટર. મિત્રો આ બધા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો અભ્યાસ કરી રહ્યા છીએ. આવતીકાલે તમારી પરીક્ષાની અંદર આવા જ પ્રશ્નો હશે. જો તમે આખે આખું પ્રશ્નપત્ર અંત સુધી જોશો અને આખે આખા પ્રશ્નપત્રનો અભ્યાસ કરશો ખૂબ જ સરસ રીતે, તો આવતીકાલથી ચોક્કસ તમને ફાયદો થશે. 40માંથી 40 માર્ક્સ તમે અવશ્ય મેળવી શકશો. તો જરૂરથી આ વિડીયાની અંદર અંત સુધી જોડાયેલા રહેજો અને સાથે સાથે તમારા દોસ્તો મિત્રોને પણ શેર કરજો. કીબોર્ડ, માઉસ, ટેબલ અને મોનિટર. ચાલો આની અંદરથી કીબોર્ડ, માઉસ, ટેબલ અને મોનિટરમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો મિત્રો. ચાલો, તો અહીંયા આપણો સાચો જવાબ આવશે ટેબલ. શું છે સાચો જવાબ? ટેબલ. ચાલો, તો આપણો પરફેક્ટ આન્સર અહીંયા આવી જશે ટેબલ, કારણ કે કીબોર્ડ, માઉસ અને મોનિટર જે છે તે કોમ્પ્યુટરના ભાગ છે, બરાબર છે, પણ ટેબલ જે છે તે કોમ્પ્યુટરનો ભાગ નથી. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3. ચિત્ર જોઈ ગણતરી કરી સાચા અંક ઉપર ગોળ કરો. ચાલો, તો અહીંયા આ એક બંડલ જે છે ને 10નું છે, બરાબર, આ 20, આ 30, 40, 50, 60, 70, અને બીજી તમે જોશો તો અહીંયા કેટલી? તો કે 8 પેન્સિલો, 1 2 3 4 5 6 7 ને 8, 8 પેન્સિલો અલગ છૂટી છે. તો અહીંયા 70 ને પ્લસ 8, તો ટોટલ તમે જોશો તો 78 જેટલી પેન્સિલો જે છે તે અલગ પડે છે. તો આપણે અહીંયા જવાબ આવશે 78. શું આવશે જવાબ? 78. ચાલો, એવી રીતે બીજું જે છે એ તમારે જાતે મને કહેવાનું છે કે અહીંયા શું જવાબ આવશે. જો અહીંયા ખાલી જગ્યા પેન્સિલો આપી છે, પ્લસ પેન્સિલો આપી છે અને પ્લસ આપણને અહીંયા આપેલું છે, તો અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? આ બધી પેન્સિલોનું ટોટલ કેટલું થશે? 88, 75 કે 70? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે મિત્રો કે અહીંયા સાચો જવાબ શું આવશે.
ચાલો, ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે. જે પણ મિત્રો જોડાયા છે દરેકે દરેક ફટાફટ સાચો આન્સર આપશે આપણને. કોમેન્ટની અંદર જણાવો કે આપણો સાચો આન્સર અહીંયા શું આવી શકે, ફટાફટ જણાવવાનું છે. બીજાની અંદર આપણી જો એક બંચ જે છે ને 10 પેન્સિલનું છે, ખાસ યાદ રાખજો. ચાલો, જલ્પા આપણને કહે છે 75, પંથ પટેલ કહે છે કે 5. ચાલો ફટાફટ મિત્રો, 75, 75, ઓકે. નૈના શિયાળ પણ કહે છે 75. ચાલો, અહીંયા જોશો તો 10, 20, 30, 40, 50, 60 અને 70. 70 ને તમે જોશો તો 5 પેન્સિલ એક્સ્ટ્રા છે એટલે 75. તો આપણો સાચો જવાબ આવશે 75. ચાલો, ત્યાર પછી ત્રીજામાં સાચો જવાબ શું આવશે ફટાફટ કોમેન્ટની અંદર જણાવો. આ એક બંચ જે છે 10નું છે તો 10, 20, 30, 40, 50, 60 ને 70 અને પ્લસ એક્સ્ટ્રા કેટલી છે, બરાબર? તો આ ટોટલ કરી અને ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે ભાઈ અહીંયા ટોટલ કેટલી પેન્સિલ છે. ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે કે સાચો આન્સર શું આવશે. સ્ટાન્ડર્ડ 8નું આવતીકાલથી લાઈવ આવશે. સ્ટાન્ડર્ડ 8 આવતીકાલે 9 વાગે ગુજરાતી વિષય લઈને આપણે હાજર થઈ જઈશું, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લઈને. તો ધોરણ 8ના જે વિદ્યાર્થીઓ છે આવતીકાલે રાત્રે 9 વાગે Ocean Coaching Classes પર વિષય ગુજરાતી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના લાઈવ સાથે જોડાઈ જજો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તારો દરેકને પણ કહી દેજો રાત્રે 9 વાગે Ocean Coaching Classes પર પહોંચી જાય. ચાલો, તો અહીંયા આપણો સાચો જવાબ આવશે 74. કેટલા મિત્રોએ 74 કીધું હતું? તો કે કમલેશ, ઓકે. જલ્પાએ પણ આપણને 74 કીધું હતું, બરાબર? ઓકે, ખૂબ સરસ. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ. મિત્રો, ધોરણ 3 થી 8ની દ્રિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસમ ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરી દીધા છે. અને આ જે અસાઇનમેન્ટ છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. જેણે પણ હજી અંગ્રેજી વિષયનું અસાઇનમેન્ટ નથી લીધું તે અવશ્ય મેળવી લેજો. માત્ર 40 રૂપિયા કિંમત છે અને પરીક્ષામાં 40માંથી 40 માર્ક્સ તમને અપાવવા માટે સક્ષમ છે. ચાલો, ત્યાર પછી અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ પીડીએફ જે છે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવીને લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો જો ડોક્ટર, ટીચર, ફાર્મર અને પોટર આપણને આપેલું છે, બરાબર? ચાલો, તો આમાંથી સાચો જવાબ શું આવશે? તો જો પહેલા ડી ફોર ડોક્ટર પરથી શરૂ થતો શબ્દ સૌપ્રથમ આવશે, ત્યાર પછી એફ ફોર ફાર્મર પરથી શરૂ થતો શબ્દ આવશે, ત્યાર પછી પોટર એટલે કે POTTER Potter પરથી શરૂ થતો શબ્દ આવશે અને ત્યાર પછી આવશે ટીચર, TEACHER teacher.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, એટલે કે ક્વેશ્ચન નંબર 5. આપેલ વાક્યનું વાંચન કરી સાચા જવાબ પર ખરાની નિશાની કરો, જેના કુલ 4 માર્ક્સ છે મિત્રો. કેટલા? 4. ચાલો, nice to meet you. Nice to meet you આપણને સવાલ છે. હવે એમાં 3 ઓપ્શન આપ્યા છે. જ્યારે તમને કોઈ સોરી કહે તો આપણે એને નાઇસ ટુ મીટ you કહી શકીએ. જ્યારે તમે કોઈને પહેલી વાર મળો છો ત્યારે આપણે એને નાઇસ ટુ મીટ you કહેવાય, કે જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય ત્યારે તમે તેને નાઇસ ટુ મીટ you કહી શકો. ચાલો, આમાંથી સાચો જવાબ શું આવશે મિત્રો, કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે. ચાલો ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર જણાવો. આને 1 નંબર કહીશું, આને 2 કહીશું, આને 3 કહીશું. ચાલો, તો પહેલામાં આપણે શું આવશે? એ, બી કે સી? એ આવશે, બી આવશે કે સી આવશે? અને એ અને બી અને આને સી. 1 2 3 નહીં કહીએ, પણ એ, બી અને સી કહીશું, બરાબર? ચાલો, તો નાઇસ ટુ મીટ યુમાં આપણે શું સાચો જવાબ લખી શકીએ? ફટાફટ કોમેન્ટની અંદર જણાવો. ચાલો મિત્રો, સાચો જવાબ શું આવશે? તો અહીંયા જવાબ આવશે આપણો બી, એટલે કે જ્યારે તમે કોઈને પહેલી વાર મળો છો ત્યારે આપણે એને કહી શકીએ નાઇસ ટુ મીટ you. ચાલો, ત્યાર પછી બીજું, how are you, તમે કેમ છો? How are you, તમે કેમ છો? તો એના જવાબમાં આપણે કહી શકીએ કે જ્યારે તમે કોઈને મળો છો, બરાબર? જ્યારે આપણે કોઈને મળીએ તો આપણે એને કહી શકીએ કે how are you. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, બેસ્ટ ઓફ લક. આપણે કોઈને બેસ્ટ ઓફ લક ક્યારે કહી શકીએ? જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય, જ્યારે તમારા મિત્રને મદદની જરૂર હોય, જ્યારે તમારો મિત્ર સ્પર્ધામાં ભાગ લેવાનો હોય. ચાલો, વિકલ્પ એ આવશે, બી આવશે કે સી આવશે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો મિત્રો. બેસ્ટ ઓફ લક આપણે કોઈને ક્યારે કહીએ? જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય, જ્યારે તમારા મિત્રને મદદની જરૂર હોય, કે જ્યારે તમારો મિત્ર સ્પર્ધામાં ભાગ લેવાનો હોય. આમાંથી સાચો જવાબ શું આવશે? કોમેન્ટની અંદર જણાવવાનું છે મિત્રો. ફટાફટ જણાવો જોઈએ કે સાચો જવાબ શું આવશે. જ્યારે તમારા મિત્રની વર્ષગાંઠ હોય, જ્યારે તમારા મિત્રને મદદની જરૂર હોય, કે જ્યારે તમારો મિત્ર સ્પર્ધામાં ભાગ લેવાનો હોય. સ્ટાન્ડર્ડ 8નો લાઈવ જે છે ને આવતીકાલથી આપણું શરૂ થવાનું છે, કારણ કે પરમ દિવસે તમારું ગુજરાતી વિષયનું પેપર છે. તો આવતીકાલે 9 વાગે ગુજરાતી વિષયનું લાઈવ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લઈને આપણે પહોંચી જઈશું. ઓકે, ઘણા બધા મિત્રો આપણને જવાબ સી કહી રહ્યા છે, બરાબર છે. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? તો કે સી. બેસ્ટ ઓફ લક ક્યારે કહીએ? તો કે જ્યારે તમારો મિત્ર સ્પર્ધામાં ભાગ લેવાનો હોય ત્યારે આપણે એને બેસ્ટ ઓફ લક કહેવાય. ચાલો, ત્યાર પછી છે મે I help you, શું તારી મદદ કરું? અહીંયા શું સાચો જવાબ આવે? તો કે જ્યારે કોઈની મદદની જરૂર હોય, જ્યારે કોઈ તમને સોરી કહે, કે જ્યારે તમે કોઈને પહેલી વાર મળો છો. ચાલો, ત્યારે મે I help you તમે કોને કહેશો અને ક્યારે કહેશો?
ચાલો, ફટાફટ અહીંયા કોમેન્ટની અંદર જણાવો. તો અહીંયા પણ આપણો જવાબ આવશે વિકલ્પ એ. જ્યારે તમે કોઈની મદદની જરૂર હોય ત્યારે આપણે એને કહી શકીએ કે "May I help you?" શું કહી શકીએ આપણે? May I help you? ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 6. આપેલ ચિત્ર જોઈ સાચા વિકલ્પના ચોરસમાં ખરાની નિશાની કરો, જેના કુલ 6 માર્ક્સ છે. કેટલા માર્ક્સ છે? 6. એટલે કે આપેલ ચિત્ર જોઈ સાચા વિકલ્પના ચોરસની અંદર ખરાની નિશાની કરવાની છે. નિશાની ખરાની કરવાની છે મિત્રો. શું આવશે? ખરાની નિશાની. ચાલો, તો અહીંયા જોઈએ આપણે પહેલું. ચાલો, આપણને અહીંયા કી આપેલી છે, બરાબર? તો કીમાં આપણને કહ્યું છે કે "That is a key" અને કહ્યું છે કે "Those are keys." ચાલો, તો અહીંયા સાચો જવાબ શું આવશે? જો એક જ ચાવી છે તો that is કી આવશે કે those are keys આવશે? ફટાફટ કોમેન્ટની અંદર જણાવો મિત્રો. ચાવીનું ચિત્ર આપ્યું છે અને પછી એવું પૂછ્યું છે કે ભાઈ, that is કી અને those are keys, તો જવાબ શું આવે? That is કી કે those are keys? ચાલો, શું આવશે મિત્રો ફટાફટ? ખૂબ ખૂબ આભાર પંથ પટેલ. પંથ પટેલ, ખૂબ ખૂબ આભાર. ચાલો, શું જવાબ આવશે અહીંયા? That is કી કે those are keys? સાચો જવાબ શું આવશે? ચાલો, તો અહીંયા આપણો જવાબ આવશે that is a key. સાચો જવાબ છે આપણો વિકલ્પ એ, that is a key. Perfect answer છે. અરવિંદ પણ આપણને સાચો જવાબ આપ્યો છે, that is key. કેમ? કારણ કે એક જ ચાવી છે. એક ચાવી છે તો અહીંયા એક વચનનું વાક્ય આવશે. ધેટ એક વચન માટે વપરાય, ધોઝ બહુવચન માટે વપરાય. જો ઘણી બધી ચાવી હોય ને તો ધોઝ વાળું વાક્ય આવે, પણ એક જ ચાવી છે એટલે અહીંયા જવાબ આવશે આપણો that is a key. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ બીજું. જો અહીંયા ઘણા બધા તમે જોશો તો આપણને પોપટના ચિત્ર આપેલા છે. તો જો this is a parrot કે these are parrots? ચાલો, અહીંયા ઘણા બધા પોપટ છે તો આપણે શું કહી શકીએ? This is a parrot કે these are parrots? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો મિત્રો, સાચો જવાબ શું આવશે આપણો અહીંયા? This is a parrot આવશે કે these are parrots આવશે? This is a parrot કે these are parrots? તો મિત્રો, અહીંયા આપણો સાચો જવાબ આવશે these are parrots. These આવશે, બહુવચન આવશે. કેમ? કારણ કે અહીંયા તમે જોશો તો ત્રણ પોપટ છે, બરાબર? એક કરતા વધારે પોપટ છે. તો જ્યારે એક કરતા વધારે પોપટ હોય ત્યારે અહીંયા આવશે these are parrots. એક કરતા વધારે પોપટ છે એટલે. ચાલો, ત્યાર પછી છે બારણું. એક જ બારણું આપણને આપ્યું છે, બરાબર છે? અને અહીંયા કહ્યું છે કે that is a door અને અહીંયા કહ્યું છે કે those are doors. તો શું આવશે સાચો જવાબ? That is door આવશે કે those are doors આવશે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો મિત્રો. જો એક જ બારણું છે, એક બારણું છે તો જવાબ શું આવશે? કોમેન્ટ બોક્સની અંદર તમારે જવાબ આપવાનો છે.
સ્ટાન્ડર્ડ 5નું 7:30 વાગે આપણે લાઈવ લઈને આવવાના છે ફૈઝન. સ્ટાન્ડર્ડ 5નું અંગ્રેજી વિષયનું લાઈવ 5:30 વાગે, સોરી 7:30 વાગે, તો હાજર થઈ જજો 7:30 વાગે. ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે that is a door, કારણ કે એક જ દરવાજો છે અને એક જ દરવાજો છે એટલે આપણો જવાબ શું આવશે? તો કે that is a door. ચાલો, ત્યાર પછી આગળ અહીંયા તમે જોશો તો આપણને શું આપવામાં આવ્યું છે? ભાઈ વૃક્ષ ઉપર ચડી રહ્યો છે અને અહીંયા જે આપ્યું છે કે ભાઈ he is running અને આપ્યું છે કે he is climbing tree. ચાલો, he is running એટલે તે દોડી રહ્યો છે અને he is climbing a tree એટલે તે વૃક્ષ પર ચડી રહ્યો છે. ચાલો, તો તે વૃક્ષ પર ચડી રહ્યો છે કે he is running કે તે દોડી રહ્યો છે? અહીંયા શું સાચો જવાબ આવશે? વૃક્ષ પર ચડવાની ક્રિયા છે કે દોડવાની ક્રિયા છે? સાચો જવાબ શું આવશે? ચાલો, તો અહીંયા સાચો જવાબ આવશે he is climbing a tree, તે વૃક્ષ પર ચડી રહ્યો છે. He is climbing a tree, તે વૃક્ષ પર ચડી રહ્યો છે. ચાલો, ત્યાર પછી છે આગળ અહીંયા જો બ્રશ કરવાની ક્રિયા કરી રહ્યો છે, બરાબર, એક બાળક. અહીંયા આપણને આપ્યું છે કે he is brushing his teeth અને ત્યાર પછી આપ્યું છે કે he is washing his hand, એટલે કે તે પોતાના હાથ ધોઈ રહ્યો છે કે તે પોતાના દાંત સાફ કરી રહ્યો છે. ચાલો મિત્રો, ફટાફટ જવાબ આપવો જોઈએ. શું જવાબ આવશે અહીંયા? કોમેન્ટ બોક્સની અંદર તમારે તમારા જવાબો જે છે તે આપવાના છે. ખાસમ ખાસ યાદ રાખજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા જવાબો ખાસ આપતા જજો, બરાબર. ચાલો, તો અહીંયા આ બાળક જે છે તે બ્રશ કરવાની ક્રિયા કરી રહ્યો છે, તો આપણો સાચો જવાબ આવશે he is brushing his teeth. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ અહીંયા તમે જોશો તો એક બાળક જે છે તે બેઠું છે, એટલે કે એક છોકરી જે છે તે બેઠી છે અને કૌંસમાં આપ્યું છે કે she is sitting કે she is running, તેણી બેઠી છે કે she is running કે તે દોડી રહી છે. ચાલો, તો she is sitting એટલે કે તેણી બેઠી છે અને she is running એટલે કે તેણી દોડી રહી છે. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે she is sitting એટલે કે તેણી બેઠી છે. She is sitting, sitting એટલે કે બેસવું, એટલે કે તેણી બેઠી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. આપેલા વાક્યો વાંચી યોગ્ય ચિત્ર સાથે જોડો, જેના કુલ 3 માર્ક્સ છે. અહીંયા જે આપણને ચિત્ર આપ્યું છે તેને યોગ્ય ચિત્ર સાથે જોડવાનું છે. ચાલો, પહેલું આપણને આપ્યું છે ફાર્મર. ચાલો, તો ફાર્મર જે છે એનું અહીંયાથી ઓજાર કયું છે? ફાર્મરનું, ખેડૂતનું ઓજાર, એની સાથે આપણે જોડીશું. ચાલો, તો ફાર્મર જે છે એને આપણે અહીંયા હળ સાથે જોડીશું. ફાર્મરને કોની સાથે જોડવાનું છે? હળ સાથે. તો ચાલો, ફાર્મરને આપણે જોડી દીધું હળ સાથે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પોટર. પોટર એટલે કે કુંભાર, તો કુંભારને એને ચાકડા સાથે જોડી દઈએ. ચાલો, ત્યાર પછી શું છે? તો કે બાર્બર. બાર્બર એટલે કે વાળંદ. વાળંદ શું કામ કરે? તો કે વાળ કાપવાનું. તો એની પાસે કાતર હોય તો એને આપણે જોડી દઈએ કેચી એટલે કે કાતર સાથે. ચાલો, ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ અને ખાસ એક મહત્વનો કોર્સ છે કે ભાઈ આવતીકાલે તમારું આ અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર પૂરું થતાની સાથે જ તમારું આ જે અંગ્રેજી વિષયની પ્રશ્નપત્ર છે પૂરું થશે એટલે દ્વિતીય સત્રાંત પરીક્ષા પણ પૂર્ણ થશે અને ધોરણ 3 તમારું પૂરું થશે અને વેકેશન પડી જશે. તો આ વેકેશનનો જો તમારે સદુપયોગ કરવો હોય તો અમે તમારા માટે લાવ્યા છે વૈદિક ગણિતનો કોર્સ. તમારે ઘરે બેઠા ઓનલાઈન કરવાનો છે આ કોર્સ, બરાબર, ફોનની અંદર. એની ફી માત્ર ને માત્ર 100 રૂપિયા છે. આની અંદર ગણિતની અંદર જેવી ક્રિયાઓ છે જેમ કે ગુણાકાર, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને ઘન, ઘનમૂળ, વર્ગ, વર્ગમૂળ, આવી બધી જ ક્રિયાઓ જે છે એ દરેકે દરેક ક્રિયાઓ તમે પેન અને પેન્સિલના ઉપયોગ વગર ગણતરીની સેકન્ડોની અંદર કરી શકશો ને એવી ટ્રિક્સ તમને બધી અહીંયા શીખવવામાં આવશે, બરાબર છે. તમારા ગણિતને સ્ટ્રોંગ કરવા માટે, તમારા ગણિતને પાવરફુલ કરવા માટે આજે વૈદિક ગણિતનો જે કોર્સ છે ને તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે વૈદિક ગણિતનો કોર્સ છે તેનો અભ્યાસ કરી લેવો, એનો આ જે કોર્સ છે તે મેળવી લેવો. આ કોર્સ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અથવા તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી ને પણ આ જે પીડીએફ છે, સોરી, આ જે કોર્સ છે તેના વિશે વધારે માહિતી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે વૈદિક ગણિતનો જે કોર્સ છે તમને ખૂબ ઉપયોગી થશે. અને એવી જ રીતે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ આપણે લોન્ચ કરેલો છે, જેની ફી માત્ર ને માત્ર 1499 રૂપિયા છે, બરાબર. તો જરૂરથી અંગ્રેજી કડકડાટ બોલતા શીખવું હોય તો આ કોર્સ પણ કરી લેજો. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. ચિત્રમાં આપેલ ક્રિયાઓ ઓળખી ખોટો શબ્દ છેકી નાખો, જેના કુલ 6 માર્ક્સ છે. તો જુઓ અહીંયા તમને પેલી ક્રિયા આપવામાં આવેલી છે, બરાબર. તો આ જે છે આ છોકરો જે છે તે સ્લીપિંગ એટલે કે સુવાનું કામ કરી રહ્યો છે કે સ્ટેન્ડિંગ એટલે કે ઊભા રહેવાનું? ચાલો તો આ જે છોકરો જે છે તે સ્ટેન્ડિંગ ઊભો છે, તો આપણે સ્લીપિંગ ઉપર છેકો મારી દઈએ. ચાલો ત્યાર પછી બીજું ચિત્ર જુઓ. આ જે ચિત્ર છે એની અંદર આ જે બાળક છે તે વોચિંગ એટલે કે જોઈ રહ્યું છે કે ક્લોઝિંગ એટલે કે બંધ કરી રહ્યું છે? તો આ બાળક જે છે તે શું કામ કરે છે? તો કે ક્લોઝિંગ એટલે કે આ બારીને બંધ કરવાનું. તો વોચિંગ ઉપર આપણે છેકો મારી દઈએ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા જે ચિત્ર તમને આપ્યું છે એની અંદર કઈ ક્રિયા થઈ છે? ક્લાઇમ્બિંગ એટલે કે ચડવાની કે જમ્પિંગ એટલે કે છલાંગ લગાવવાની? તો અહીંયા તમે જોશો તો જમ્પિંગ એટલે કે છલાંગ લગાવવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા ક્લાઇમ્બિંગ ઉપર આપણે છેકો મારી દઈએ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું. અહીંયા તમે જોશો તો કેચ પકડવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા આવશે કેચિંગ અને અહીંયા આવશે નોડિંગ. તો અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? કેચિંગ ઉપર પકડવાની ક્રિયા થઈ રહી છે એટલે નોડિંગ ઉપર આપણે છેકો મારી દઈએ, કેચિંગ જે છે તે આપણો સાચો જવાબ. ચાલો ત્યાર પછી તમે જોશો તો અહીંયા ખસેડવાની ક્રિયા જે છે થઈ રહી છે, તો અહીંયા છે પુશિંગ અને વોશિંગ, બરાબર છે. તો અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? પુશિંગ એટલે કે ધક્કો મારી રહ્યું છે. ચાલો ત્યાર પછી જોઈએ છઠ્ઠું. અહીંયા છે બાથિંગ અને ઓપનિંગ. બાથિંગ એટલે કે નાહવું અને ઓપનિંગ એટલે ખોલવું. તો અહીંયા સાચો જવાબ આપણો શું આવશે? તો કે ઓપનિંગ એટલે કે ખોલવું.
ચાલો, ત્યાર પછી આપણું આ છેલ્લું જે અહીંયા હતું તે આપણે પૂર્ણ કરીએ છીએ મિત્રો. આવતીકાલે તમારું આ પ્રશ્નપત્ર પૂર્ણ થશે એટલે ધોરણ 3ની વેકેશન પડી જશે. વેકેશન માટે આપણે વૈદિક ગણિતનો જે કોર્સ છે તે દરેક વિદ્યાર્થી મિત્રો માટે લોન્ચ કરેલો છે. તો જરૂરથી ધોરણ 3ના દરેકે દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ વૈદિક ગણિતનો જે કોર્સ છે ને તે અવશ્ય કરી લે, કારણ કે આ વૈદિક ગણિતનો કોર્સ જે છે ને દરેક વિદ્યાર્થીઓ માટે, દરેક બાળકો માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી એવો કોર્સ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે વૈદિક ગણિતનો જે કોર્સ છે તે કરી લેવો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણું જે મોબાઈલ નંબર છે 7046222225, સોરી 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો તમારી જે જાણકારી હોય, જોઈતી હોય તમે મેળવી શકો છો.